તમે અવાજ સાંભળી શકતા હશો જો. ઠીક છે, તો ચાલો હવે આપણે લઈ લઈએ. ઓહો, જોરદાર ખાવાનું મજા છે.
ચાલુ થઈ ગયો છે. જો પેલા વરસાદ ચાલુ થયો ને એ રીતનો જ થયો છે, તો આપણે એ રીતનું પાછું આડું કરી દીધું છે ને ભાઈ વરસાદ કવરાવી દીધા.
ચાલો હવે આગ કરીએ. ઓહો ભાઈ, આગળ હળગી જાય ટેન્ટ બેન્ટ બધું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને બધા ભાઈઓને હર હર મહાદેવ. ને આજે ભાઈ આપણે કેમ્પિંગ કરવા જવાનું છે, એ પણ સોલો કેમ્પિંગ, એ પણ જંગલમાં. હાજી મિત્રો, તો ભાઈ અહીંયા અમે હું છું ભાઈ ગીર સોમનાથથી છું. તો ભાઈ ગીર સોમનાથમાં ભાઈ હાવજ ને દીપડાને વધારે પૂરતી હોય છે, તો આપણે ફૂલ કેમ્પિંગ કરવા માટે જવાનું છે. તો ચાલો મિત્રો, હું હવે ઘરેથી નીકળું આપણે કેમ્પિંગ કરવા માટે. આપણે જગ્યા ઉપર પૂગી ગયા છે, બાકી ગાડી પાસે મેકી દીધી છે ને આપણો સામાન પણ આવી ગયો છે. એટલો બધી ભારી છે ને ભાઈ, નાકું પણ તૂટી ગયું છે, એટલે આપણે અહીંથી ઉપાડવું પડશે. તો ચાલો મિત્રો, સામાન લઈને નીકળીએ. બાકી ગાડી ભાઈ ચેન્જ કરી નાખી છે, કેમ કે ગાડી કેટીએમ છે ને અહીંયા આવી શકે નહીં ને સામાન પણ ન રહી શકે એના માટે. તો ચાલો હવે આપણે નીકળીએ કેમ્પિંગ કરવા માટેની જગ્યા. પહેલાં કહું છું કે આપણે કેમ્પિંગ કરવાની.
તો ભાઈ મિત્રો અહીંથી હાથેથી પકડવું પડશે, કેમ કે ભાઈ એક સાઈડનું નાકું છે ને તૂટી ગયું છે એની હિસાબે. તો ચાલો ભાઈ હાથે હાથે પકડીને જઈએ. ખંભે લઈને જવું પડશે, કેમ કે ભાઈ અહીં કીચડ થઈ ગઈ છે. મોસમ છે ને ભાઈ અત્યારે ચોમાસું ગુજરાતમાં ચાલે છે, તમને બધીને ખબર જ હશે. એની કારણે છે ને ભાઈ ચારેકોર ગારો ગારો થઈ ગયો છે. એટલે ભાઈ આજે પણ વરસાદ આવે એવી શક્યતા છે, કેમ કે સવારે વરસાદ હતો તો રાતે પણ વરસાદ આવશે. આપણી પાસે ટેન્ટ છે એટલે કંઈ વાંધો નહીં આવે. બાકી ભાઈ અત્યારે અમે છે ને ભાઈ અહીંયા ભાઈ જંગલ જેવું જ છે બધું વસ્તુ ને આવી તો ગયો છું, પણ ભાઈ અહીંયા ખાડી છે, એટલે ખાડીમાં તમને ખબર જ હશે કે ખાડી ભર થાય ને ત્યારે પાણી છે ને આખી ખાડીમાં હોય છે. તો અત્યારે પાણી છે ને ભર થઈ ગયું છે, તમે જોઈ શકો છો પાણી કાચ સુધી પૂગી ગયું છે. તો જોઈએ અહીંયા સારી જગ્યા હશે તો કેમ્પિંગ કરશું, બાકી આગળ પણ જશું કા કેમ્પિંગ કરવી. ને તમારો ભાઈ સોલો કેમ્પિંગ છે, જા એક દિવસ આવવામાં પણ બીતા હતા ના, તમારો ભાઈ આજે ફૂલ નાઇટ કરવાનો છે, એ પણ એકલો. તો જોઈએ કા નાઇટ કરીએ.
આપણે બે કાંઈ મેકી દીધો છે અત્યારે હાલમાં. ને અત્યારે ભાઈ તડકો પણ નીકળી ગયો છે. બાકી સવારનું મોસમ છે ને હાવ ખરાબ હતું ને અત્યારે સારી છે ને જંગલ જ છે, આ બધું જંગલ જ છે, તમે જોઈ શકો. પણ અત્યારે બાવરિયા છે આ સાઈડ. ને ભાઈ હાવજની દીપડાની તો ફૂલ ચેતવણી છે, કેમ કે અમે અહીંયા ગામમાં રહેશે એટલે અમને ખબર જ હોય કે અહીંયા અમારે અહીં કેટલા હાઉસો ને હોય છે, હાઉસો વધારે હોય છે. બાકી પાણી પણ આવે છે, પાણી ભર થાય છે. તો જોઈએ અહીં કેમ્પિંગ કરવાની શક્યતા છે કે નથી, પહેલાં એ જોવું પડશે, કેમ કે ખાડીની પડખે છે અમે, એટલે ખાડીમાં પાણી આવે ને એટલે પાણી છે ને ભાઈ બહુ ભર થઈ જાય છે. તમે જોઈ શકો અહીં સુધી પાણી આવી ગયું છે ને પાણી આવે છે, જો પાણી આવે છે. હવે જોઈએ અહીં કેમ્પિંગ સારી થઈ તો સારું છે. બાકી તો પાણી ઓર થાય ને ત્યારે આ બધું છે ને બધું પાણી છે ને દરિયામાં વયું જાય ને આખો સપાટ જ હોય છે. અત્યારે પાણી ભર થાય છે ને એની કારણે પાણી આ સાઈડ આવી ગયું છે. તો આપણે સારી કોર જોઈ લીધું છે, કાંઈ પણ જગ્યા સારી નથી મળતી. એક જગ્યા જ સારી છે પણ શું કરે, પાણી પણ અહીંયા પૂગી ગયું છે. આપણે અહીંથી ચાલ્યા થાય ને તો પણ અહીં ઝડપથી પાણી પૂગે છે. તો કેમ્પિંગ અહીંયા શક્ય નથી, કેમ કે ભાઈ પાણી આવી શકે છે, કેમ કે પાણી ભરતા જ ને એની કારણે. તો ઓલું પાણી પણ અહીં ઓરું આવી ગયું છે. તો મને લાગે કે અહીંયા સુધી પાણી તો આવશે. જો આ ખારસ બેઠો છે ને, ખારસ આ જો આ સાઈડ ખારસ, એટલે કદાચ ને અહીંયા સુધી તો પાણી આવવાનું જ છે. જો અહીં કાયદેસર છે તો અહીંયા સુધી તો પાણી આવવાનું જ છે. કેમ કે જો અહીંયા આપણે કેટલું પાછળ હતું, અત્યારે કેટલું આવી ગયું. જો પાણી આવે છે તો પાણી છે ને ફૂલ ભર થાય છે. એટલે આજે આપણે લગભગ કાંઈ કેમ્પિંગ નહીં થાય. જગ્યા પણ સારી મેલી હતી, જગ્યા ઘટે નહીં એવી છે. જો તમે જોઈ શકો જગ્યા પણ સારી છે. તો હવે થોડીક આગળ અંદર જંગલમાં જવું પડશે. તો જંગલમાં તો ગયા હતા અંદર, પણ કઈ જગ્યા સારી ન મળી. બાકી જોઈએ હવે કાંઈક ગોતીએ, સારી જગ્યા મળે. બાકી તો આ રીતનું પાણી આવશે તો નહીં મેળ થાય. તો ચાલો અંદર જઈએ, થોડા જગ્યા ગોતી લઈએ કેવી જગ્યા સારી છે. અત્યારે છે ને મોસમ પણ ખરાબ થવા માંડ્યું છે. જો સામેથી વાદળ આવવા માંડ્યા છે, એટલે આપણે જલ્દીથી જગ્યા ગોતવી પડશે સારી ને ટેન્ટ જલ્દીથી લગાડવો પડશે. તો આ રીતની જગ્યા મળી છે, બાકી સારી કોર ગોતીને પછી માન કરીને જગ્યા મળી છે. આ રીતની જગ્યા મળી છે તો અહીંયા આપણે ટેન્ટ લગાડવાના છે. તો ચાલો આપણો ના સામાન છે ને એ લઈને વહી આવીએ અહીંયા. તો અહીંયા આપણે ફટાફટ ટેન્ટ લગાડી દઈએ, કેમ કે અમારે અહીં ચોમાસું ચાલે છે ને એટલે વરસાદ પણ આવે છે. બે દિવસથી વરસાદ ચાલુ છે, પણ આજે વરસાદ નહોતો એટલે મને લાગ્યું ચાલો આપણે કેમ્પિંગ કરીએ, એ પણ સોલો કેમ્પિંગ.
પવન પણ વધારે આવે છે અને ભાઈ ટેન્ટ કાબુમાં નથી રહેતો, તો ફટાફટ આપણે ખીલા મારવા પડી છે ચારીકોર. ને પવન પણ વધારે આવી ગયો, વરસાદનું શક્યતા વધી ગઈ છે. તો આજે આપણે ભાઈ સોમા વરસાદમાં કેમ થશે, તો વરસાદ આવે ને એ પહેલા આપણે ખીલા પણ મારી દઈએ. તો મિત્રો આ ખીલા છે, તો આ આપણે ટેન્ટ લઈને આ ખીલા આવે તો આ પવન આવે ને સપોર્ટ માટે. તો ચાલો આપણે મારી દઈએ. પણ પલળવા માંડ્યો છે ભાઈ વરસાદ, એટલે બહુ વરસાદ આવવા માંડ્યો છે અત્યારે. ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે ને ભાઈ લાગતું નથી કે આજે કઈ રીતના કેમ્પિંગ કરશું, જોઈએ હવે કઈ રીતના કરવાનું છે. બાકી તો ચાલો હવે વરસાદનો સામનો કરીને આજે ગમે એમ થાય સોલો કેમ્પિંગ કરવાનું છે એટલે કરવાનું જ છે. તો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે, ટેન્ક પણ પલળવા માંડ્યો છે, મોબાઈલ પણ પલળે છે. તો ફટાફટ આપણે આ રીતના ભાઈ શારીકોર મારી દઈએ. આ રીતને દોરી અહીંયા મારી છે, એ રીતનું શારીકોર મારી દઈએ, એક વાર જ માર્યું છે. તો ચાલો અહીંયા પણ મારી દઈએ. વરસાદ છાંટા આવી ગયા છે ને ભાઈ વરસાદ પણ આવવાનો શરૂઆત થઈ ગઈ છે, વરસાદ પણ આવે છે. તો ચાલો ફટાફટ આપણે શારીકોર દોરી મારી દઈએ. ભાઈ બધી રીતનું થઈ ગયું છે, ટેન્ટ પણ આપણો લાગી ગયો છે. તો અત્યારે હવે આપણે જઈ પહેલાં બર્તન ગોતવા માટે, કે બર્તન તો લીલા થઈ ગયા હશે કેમ કે વરસાદ થઈ ગયો ને એની કારણે, તો પણ આપણે બર્તન ગોતી લઈએ, તો ગમે એમ કરીને હરગાવશું. તો ચાલો મિત્રો અત્યારે તો ભાઈ બાવળિયાના બર્તન મળશે અહીંયા. તો આપણે ભાઈ ગુજરાતમાં શું હોય વધારે તો બાવળિયા જ છે. તો ચાલો પહેલાં બાવળિયા સુકાઈ ગયેલા હશે, નીચે પડ્યા હશે એ જ આપણે લેશું, બાકી બીજું કાંઈ નહીં લેશું. તો ચાલો પહેલાં આપણે બર્તન ગોતી આવીએ. આપણે બર્તન ગોતવા આવ્યા છે એના હિસાબે આપણે બીજું પણ વસ્તુ મળી ગયું છે જો કામ આવે છે. હાજી મિત્રો, જો આપણે રાંધવા માટે પાંઠા પથ્થર કામ આવશે, કેમ કે ચૂલો બનાવી લેશું તો પથ્થર પણ આપણે લઈ જઈશું. બાકી અહીંયા બર્તન મળી ગયા છે, તો ચાલો મિત્રો બર્તન લઈ લઈએ આપણે.
વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે, આપણું ટેન્ટ પણ લાગી ગયો છે ને અહીંયા ભાઈ રાંધવાનું થઈ ગયું છે સુવિધા આ રીતની. તો આ લાવ્યાથી સારું થયું ઉપરનું કાપડું. બાકી ભાઈ વરસાદ એટલે ફૂલ આવે છે, તો આ રીતની ભાઈ સુવિધા કરી છે. બાકી ચાલો ફટાફટ અંદર કરીએ, આપણે પણ ભીંજાઈ જશું. ઓ બર્તન બર્તન, મને લાગતું નથી બર્તન સરગે, કેમ કે બર્તન બધા પલળી ગયા છે એની કારણે. અત્યારે પવન પાછો ચાલુ થઈ ગયો, પાછો આપણે ઢાંકી દીધું છે. બાકી ભાઈ એટલા બર્તનથી મને લાગતું નથી આપણું પાકે સબ્જી. તો ચાલો આપણે થોડાક બર્તન લઈ આવીએ, કેમ કે વધે પોહાશે, ઘટીએ ને તો આપણે કાંઈ ને નહીં રહેશું, રાતે પછી કા ગોતવા જશું. મિત્રો અંધારું થવા માંડ્યું છે, અંધારું થઈ જ ગયું એવું સમજી લો. કેમ કે જો હવે આપણે છે ને, કેમ કે વરસાદ છે ને, જો આમથી વરસાદ આવશે તો આપણે હવે બર્તન પણ નાખી દીધા છે ને. ચાલો હવે આપણે અહીંયા ટોપરી રાખી ને બકાલું છે ને ભાઈ સાફ કરી નાખી, કેમ કે બકાલું સાફ કરવું જરૂરી છે. તો અંધારું થઈ ગયું છે ને અલગ અલગ જાનવરનો અવાજ આવે છે, તો જો આજે તમને આવશે. અત્યારે તો અવાજ નથી આવતો, પહેલાં બહુ આવતો હતો અવાજ. બાકી તો ચાલો સોલો કેમ્પિંગ કરીએ છીએ આપણે, તો થોડુંક જીગર પણ રાખવું પડશે. બાકી ચાલો હવે તો આપણે જે કરવાનું છે એ આપણે કરી લઈએ. આપણે હવે રાંધવાનું છે, તો ચાલો બનાવી લઈએ. તો બટેટા મોરીએ છે, તો ચાલો આપણે બટેટા મોરી લઈએ. ગવાર આવી ગયા છે, તો આપણે અગ્નિ બનાવવાની છે, એમાં ગવાર નાખવાના છે. ચાલો કટકા કરી નાખીએ ગવારના. દીધું. ચાલો હવે આગ કરીએ. ઓહો ભાઈ, આયરી હળગી જાય ટેન્ટ બેન્ટ બધું લાલ થઈ જાય એટલે તો મસ્ત.
આપણે આગ હળગાવી દીધી છે, તો ચાલો હવે આપણે તેલ નાખીએ. ને ભાઈ વાતાવરણ પણ એવું થઈ ગયું છે, અલગ અલગ જાનવરની અવાજ આવે છે. તો પણ આપણે આજ ફૂલ નાઇટ કેમ્પિંગ કરવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ હશે કે હૈયારનો કઈ રીતનો અવાજ આવતો હતો. તો ચાલો હવે આપણે તેલ નાખીએ.
વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. જો પેલા વરસાદ ચાલુ થયો ને એ રીતનો જ થયો છે, તો આપણે એ રીતનું પાછું આડું કરી દીધું છે. ને ભાઈ વરસાદ કવરાવી દીધા તો પણ તમારો ભાઈ ફૂલ કેમ્પિંગ કરી છે. અને એક હાથથી અહીંથી પકડવું પડે છે, કેમ કે ભાઈ પવન આવે છે ને એની કારણે. તો ચાલો આપણે પેલા ચોખા નાખી દઈએ. તો પેલા આપણે ચોખા ધોઈ નાખ્યા છે, તો ચાલો મિત્રો ચોખા નાખી દઈએ.
ચટણી બની ગઈ છે આપણી, તો ચાલો હવે આપણે લઈ લઈએ. ઓહો, જોરદાર ખાવાની મજા છે. ને ભાઈ લીંબુ ને હોય ને ખુશ્બુ એટલે બહુ આવે છે ભાઈ, જોરદાર ખુશ્બુ, એક નંબર ખુશ્બુ આવે છે. તો ચાલો આપણે લઈ લઈએ. આપણે લીધું છે ને હવે છે ને આપણે અહીંયા હા તાપ કરવા ભઠ્ઠીમાં છે ને લાકડા પણ નાખી દીધા ને આ જો આ એંગલ રાખી દીધી છે. તો આ લાકડી છે ને ભાઈ એમાં જબલું રાખી દીધું, કેમ કે ભાઈ દીપડાની ને હાવજની ને અહીંયા અમારે બહુ બીક છે એની કારણે. તો ચાલો મિત્રો હવે આપણે સૂઈ જઈએ, બાકી સવારે આપણે મળીએ. સૂઈ જઈએ ને ભાઈ અલગ અલગ જાનવરનો અવાજ આવે છે, જોઈએ જીગર હાલે છે કે નહીં. બાકી તો સૂઈ જાય, જો આખી રાત કાઢવાની છે તો ગમે એમ કરીને આપણે આખી રાત કાઢી નાખવાની છે. ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે ત્રણ વાગી ગયા છે. ફોન પણ બહુ, ચલો ટાઈમ દેખાતો.
જો હસતા એમને એમ બધું પડ્યું છે, કાંઈ વસ્તુ ધોયું નથી. થોડોક આરામ કરી લઈએ પાછા. પવન પણ બહુ આવે છે. તો મિત્રો અત્યારે તમે અવાજ સાંભળી શકતા હશો, જો ઠીક છે, જાનવરોનો અલગ અલગ અવાજ આવે છે, તો પણ બીક નથી લાગતી. તો પણ આજે આપણે ચેલેન્જ પૂરો કરવાનો છે. બાકી ચાલો સુઈ જાય આપણે. નીંદર તો ન આવે તો પણ નીંદર કરવાની છે. રાતે રાતે આખી રાત ભાઈ અલગ અલગ જાનવરનો અવાજ આવતો હતો. ભાઈ ભાઈ બીજો હોય ને તો રાત તાત્કાલિક અંદર ઘરે વયો છે. તમારો ભાઈ આખી રાત રહ્યો છે, કઈ વાંધો ન આવ્યો, કેમ કે તમારા ભાઈને હિંમત હતી એની કારણે. બાકી ચાલો મોઢું બોઢું ધોઈએ, ચા બનાવીએ, પછી આપણે. તો અત્યારે મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે. ચાલો બધું અંદર લઈ ભાઈ ધકતું થાય, વરસાદ ચાલુ થઈ ગયો છે, સટ આવે છે. તો ભાઈ સાહેબ તકલીફ તો થવાની જ છે. કેમ્પિંગ આપણી પૂરી થઈ ગઈ છે ને અત્યારે ભાઈ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો વધારે વરસાદ આવે ને એ પહેલા આપણે ટેન્ટ હકલી લઈએ. બાકી ચાલો બધું હકલવા માંડીએ. અહીંયા બધું રેન શેર પડ્યું છે, અંદર પણ બધું રેન શેર પડ્યું છે.
ટેન્ટ બેન્ટ બધું હકલાઈ, પાણી પણ નાખી દીધું છે, આગે પણ ઓલવાઈ ગઈ છે બધી રીતનું બધું. હવે આપણે ઘરે નીકળીએ. બાકી હવે વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. બાકી બધા ભાઈઓને હર હર મહાદેવ, બાય બાય.